નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિડીયો શરૂ કરીએ એના પહેલાં બે ગુડ ન્યૂઝ આપી દઉં. સૌથી પહેલાં તો જીપીએસસીના વેબસાઇટ પર ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે નવી ભરતીના. બીજા ગુડ ન્યૂઝ છે એએમસી સહાયક જુનિયર ક્લર્કની જે પણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જે પરીક્ષા આપવા જવાના છે તેમના માટે જગ્યાઓમાં મોટો વધારો થયો છે. સંપૂર્ણ જાણકારી ઓલરેડી આપણે યુટ્યુબ ચેનલ પર આપણી આ વિડીયો બનાવીને મૂક્યો છે, તો એકવાર જઈને ચેક કરી લેજો. આજનો દોસ્તો પણ ગુડ ન્યૂઝ લઈને આવ્યો છે. યુવરાજસિંહ સાહેબે ટ્વીટ કરીને જાણકારી આપી છે. આ ટ્વીટની તમારા સુધી જાણકારી જરૂરથી પહોંચાડવાનું છું. એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જલ્દીથી જોઈન કરી લો. દોસ્તો, યુવરાજસિંહ સાહેબે જે ટ્વીટ કરી છે તે પ્રમાણે દિવ્યાંગો માટે ગુડ ન્યૂઝ છે. વિશેષ ભરતીની જાહેરાત થઈ છે. 21,114 નવી ભરતી કરવામાં આવશે. બેકલોગ જગ્યાની સીટો ભરવા માટેનું ટાઈમ ટેબલ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પણ રજૂ કરવામાં આવ્યું છે. ચીફ સેક્રેટરીનું ગુજરાત હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરાયું છે. ઓગસ્ટ વર્ષ 2025 સુધીમાં લેખિત પરીક્ષાનું આયોજન પણ થશે. સરકારી વિભાગોમાં દિવ્યાંગો માટે વિશેષ ભરતીનું ડ્રાઈવ થવાનું છે, જે ખૂબ જ મોટી અપડેટ છે. તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું દોસ્તો ભૂલતા નહીં. ગુડ ન્યૂઝ છે. ફરી એકવાર દોસ્તો, જે દિવ્યાંગો ઉમેદવારો છે, ન્યૂઝના અંદર પણ આવ્યું છે, સરકારી વિભાગમાં ભરતીને લઈને મોટા સમાચાર. સરકારી વિભાગોમાં દિવ્યાંગો માટે વિશેષ ભરતી ડ્રાઈવ થવાની છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.